નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ, જેમાં આપણે GNM થર્ડ યરની આવનારી પરીક્ષાના આપણે ગુજરાત nursing કાઉન્સિલના પેપરનું સોલ્યુશન કરી રહ્યા છીએ. ત્યારે આ અગાઉ આપણે 1થી 4 પાર્ટ ઓલરેડી પબ્લિશ કરી ચૂક્યા છીએ. ત્યાર પછી પાંચમા ભાગમાં આપણે જોશું GNM third year 11/2/2025નું પેપર અને પાર્ટ 5, જેમાં question number 3, write short answer any two, ટૂંકમાં જવાબ આપો કોઈ પણ બે, 12 માર્ક, એકના 6 માર્ક. એમાંનું પહેલું એ છે explain Trained Nurses Association of India, means TNAI. Trained Nurses Association of ઇન્ડિયાનું વિસ્તૃત વર્ણન કરો અથવા સમજાવો. તો જ્યારે ટીએનઆઈનું વર્ણન કરવાનું હોય તો ત્યારે આપણે આ રીતે લખી શકાય કે Trained Nurses Association of India A nurses માટેનું નેશનલ પ્રોફેશનલ યુનિયન છે, જેના પહેલા પ્રેસિડન્ટ ઓનરેબલ FM મેકનેટન હતા. આ એસોસિએશનનો મેઇન ઓબ્જેક્ટિવ nursing પ્રોફેશનને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ પર પ્રાઇડ અને ડિગ્નિટી, એટલે કે એકદમ ગૌરવ અનુભવવા માટેનું, મેન્ટેન કરવા માટેનો હતો. નર્સિસના પ્રોફેશન રિલેટેડ ડિસ્કશન માટે ભેગા મળવાનો છે. સ્ટાર્ટિંગમાં આ એસોસિએશનનું નામ એસોસિએશન ઓફ nursing સુપ્રિન્ટેન્ડન્ટ હતું. 1908માં બોમ્બેમાં ટ્રેન્ડ nurses એસોસિએશન એસ્ટાબ્લિશ કરવાનો ડિસિઝન લેવાયો અને 1909માં આ એસોસિએશનનું ઇનોગ્યુરેશન કરવામાં આવ્યું, એટલે કે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો પહેલાં એસોસિએશનનું નામ શું હતું? તો Trained Association of Nursing Superintendent હતું. ત્યાર પછી ટ્રેન્ડ nurses એસોસિએશન 1908માં કરવામાં આવ્યું અને 9માં વિધિવત એનું ઇનોગ્યુરેશન કરવામાં આવ્યું. 1922માં આ બે એસોસિએશનનું કોલાબરેશન કરી અને એક એસોસિએશન એસ્ટાબ્લિશ કરવામાં આવ્યું, એટલે કે જે સુપરિન્ટેન્ડન્ટનું એસોસિએશન હતું અને જે નર્સિસનું હતું, બંનેને કોલાબરેશન કરી, બંનેને ભેગા કરી અને નવું એસોસિએશનનું નામ આપ્યું Trained Nurses Association of India, એવું નામ આપવામાં આવ્યું. આ એસોસિએશનના કારણે દરેક લેવલ પર nurses કોલાબરેશન અને કોઓપરેશન શક્ય બન્યું. દરેક લેવલ ઉપર, એટલે કે ANM, staff nurse, clinical field, teaching, advisory, administrative, એટલે કે nursing સુપ્રિન્ટેન્ડન્ટ, nursing સુપ્રિન્ટેન્ડન્ટના લેવલે, મેટ્રન લેવલે, એટલે કે ટૂંકમાં રૂરલ લેવલે, બ્લોક લેવલે, ડિસ્ટ્રિક્ટ લેવલે, સ્ટેટ લેવલે, દરેક જગ્યાએ આપણને કોલાબરેશન અને કોઓપરેશન શક્ય બન્યું.
સ્ટેટ બ્રાન્ચીસના લેવલ ટીએનઆઈના મેમ્બરના સભ્યો મોટાભાગે એક્ટિવ પાર્ટિસિપેટ કરે છે. એવરી કાઉન્સિલ ટીએનઆઈની ફંક્શનલ કમિટીની રચના કરે છે. બધી જ જે કાઉન્સિલ છે એ ટીએનઆઈની ફંક્શનલ કમિટીની રચના કરે. એબ્રોડમાં પણ હાયર એજ્યુકેશન અને રિસર્ચ માટે હેલ્પ કરે. Nursing education, nursing services, community nursing services લેવલે અપગ્રેડ કરવા માટે વર્ક કરે. ગવર્મેન્ટ એન્ડ અધર એનજીઓ સાથે વર્ક કરતા નોન પ્રોફેશનલ અને અનટ્રેન્ડ એસોસિએશન અને પર્સોનેલને ખુલ્લા પાડવા, તેના અગેન્સ્ટમાં એક્શન લેવાની પણ એક્ટિવિટી કરે. ટીએનઆઈ એ કોમ્યુનિટી નીડ અને nursing પ્રોફેશનના પ્રોબ્લેમને સેન્ટરમાં રાખી અને કામ કરતી હોય, જેમાં નીચેની બાબતનો સમાવેશ થાય: nursing એજ્યુકેશનને અપગ્રેડ કરવું, ડેવલપ કરવું, ઇન્ડિયાના દરેક સ્ટેટમાં સ્કૂલ, કોલેજીસ, યુનિવર્સિટીને ડેવલપ કરવી, એની એક્ટિવિટી વધારવી, નર્સિસની રેસિડન્ટ ફેસિલિટી ઇમ્પ્રૂવ કરવી, વર્ક પ્લેસ સેફ્ટી જોવી, એમાં ઇમ્પ્રુવમેન્ટ કરવું, ઇકોનોમિકલી સ્ટાન્ડર્ડ એનું ઇમ્પ્રૂવ કરવું નર્સિસનું. સ્ટેટ ગવર્મેન્ટમાં પણ ડાયરેક્ટર ઓફ nursing ની પોસ્ટ ક્રિએટ કરી અને એક્ટિવિટી કરવી. ટ્રેન્ડ નર્સિસ માટે રજિસ્ટ્રેશન પૂરા પાડવા. ઇન્ડિયા લેવલ પર અલગ અલગ સ્ટેટની અંદર રજિસ્ટ્રેશનની આપલે કરવી, જેથી કરીને કોઈ પણ નર્સિસ કોઈ પણ સ્ટેટમાં ઇઝીલી જોબ કરી શકે. ટીએનઆઈ મોટિવેશનથી ઇન્ડિયાના દરેક સ્ટેટમાં WHO Day, International Nurses Day, Nurses વીકનું celebration કરવું, જેથી કરી એકબીજા નર્સિસ છે નજીક આવે અને હેલ્ધી રિલેટેડ ડિસ્કશન થાય, હેલ્થ રિલેટેડ ડિસ્કશન કરી શકે. ટીએનઆઈની મેમ્બરશીપ માટે એ નર્સિસે એપ્લિકેશન કરવાની રહે છે. કેવી રીતે મેમ્બરશીપ મેળવાય? તો એપ્લિકેશન કરવાની હોય, સ્ટેટ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટની કોપી આપવાની હોય. આનાથી લાઈફ ટાઈમ મેમ્બરશીપ અને એપ્લિકેશન કરી શકાય. ટીએનઆઈ એ પ્રોફેશનલ બુક પબ્લિશ કરે છે. 1913થી nursing journal of India A monthly એમનું બહાર પડે છે. ટીએનઆઈ એ visitors, midwifery, the auxiliary nurse midwife, midwifery association, student nurses association and council of nursing, national and international organization સાથે કોરિલેટેડ પણ છે. તો આ હતી કેટલીક માહિતી ટીએનએઆઈ, એટલે કે ટીએનઆઈ શું છે, ટીએનઆઈના પહેલાં પ્રેસિડેન્ટ કોણ હતા, ટીએનઆઈ પહેલાં શું હતું, તો nursing સુપ્રિન્ટેન્ડન્ટનું એસોસિએશન હતું.
પછી એમાં staffnurse આવી, તો બંને કોલાબરેશન થઈ અને ટ્રેન્ડ નર્સિસ એસોસિએશન બનાવ્યું. ક્યારે બનાવ્યું? તો 1908માં એમની રચના કરી, 1909માં એનું ઇનોગ્યુરેશન કરવામાં આવ્યું. તો આ રીતે અને ટીએનઆઈના કાર્યો તો એ નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે કાર્ય કરે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, રાજ્ય સ્તરે હેલ્થ કેર ડિલિવરી સિસ્ટમ વર્ણવો. Describe the health care delivery system at the state level. તો સ્ટેટ લેવલમાં કોણ હોય? તો તમને ખબર છે, Minister of Health and Family Welfare, ત્યાંથી શરૂ થાય. Deputy Minister of Health and Family Welfare, Health Secretary, Deputy Secretary અને administrative staff, Commissioner of Health, State Health Director, Regional Director or Assistant Director અથવા તો ડેપ્યુટી ડાયરેક્ટર. તો આ છે એની ઓર્ગેનાઇઝેશન ચાર્ટ. તો સ્ટેટ લેવલે આટલી પોસ્ટ હોય. ભોર કમિટી દ્વારા ઘણા લાંબા સમય બાદ મેડિકલ અને હેલ્થ બંને સેપરેટ ડિપાર્ટમેન્ટને કમ્બાઈન કરવામાં આવ્યા હતા. આપણા દેશના 28 સ્ટેટ અને 8 યુનિયન ટેરિટરી સ્ટેટનો સમાવેશ થાય છે, જેમાં સ્ટેટમાં ઇલેક્ટ થયેલા કેન્ડિડેટને Ministry of Health Family Welfare Department તરીકે ઓળખવામાં આવે, એટલે કે Ministry of Family Health and Family Welfare Department, તો આરોગ્ય શાખા ટૂંકમાં. સ્ટેટમાં હેલ્થના હેડને મિનિસ્ટર ઓફ હેલ્થ વેલફેર કહેવાય, આરોગ્ય મંત્રી, જેના અંડરમાં હેલ્થ સેક્રેટરી અને કમિશનર આવે. એની અંડરમાં Director of Public Health, Medical અને Education Services, Medical Education Services આવે, ત્રણ આવે. આ ત્રણેયના પાછા ડેપ્યુટી ડાયરેક્ટર હોય, એના પાછા રિજિયોનલ ડાયરેક્ટર અને આસિસ્ટન્ટ ડાયરેક્ટરની પોસ્ટ હોય. ત્યાર પછી એમાં આવે રિજિયોનલ ડેપ્યુટી ડાયરેક્ટર હોય. જુદા જુદા રિજિયન એટલે કે જિયોગ્રાફીમાં વહેંચેલા હોય, તો ગુજરાત સ્ટેટ હોય તો દરેક સ્ટેટના જિયોગ્રાફિકલી જુદા જુદા રિજિયોનલ ડેપ્યુટી ડાયરેક્ટર હોય. ગુજરાત સ્ટેટને કુલ છ રિજનમાં વહેંચવામાં આવ્યા અને છ એ છ ડેપ્યુટી ડાયરેક્ટર એટલે કે રિજિયોનલ ડેપ્યુટી ડાયરેક્ટર અલગ અલગ હોય. આસિસ્ટન્ટ ડાયરેક્ટર હોય, દરેક ડાયરેક્ટરમાં દરેક પ્રોગ્રામના જુદા જુદા ડાયરેક્ટરની પોસ્ટ પણ ઊભી કરવામાં આવે. જેવી રીતે Assistant Director of Family Welfare Program, Assistant Director of Tuberculosis Control Program, Assistant Director of the Health AIDS Control Program, આવી રીતે જુદા જુદા પ્રોગ્રામના ડાયરેક્ટર પણ હોય. એનું કાર્ય શું? Function of the state health director. તો આપણને જે કંઈ ફંક્શન ભોર કમિટી આપ્યા છે, જે પીએચસીના ફંક્શન હોય, બધા જ ફંક્શન સ્ટેટથી શરૂ થઈ અને fhw એટલે કે anm સુધી દરેક કાર્યો સેમ જ હોય, પણ ઉપરના લેવલના કાર્યો છે એ મોટાભાગે એડમિનિસ્ટ્રેટિવ અને સુપરવાઇઝરી કાર્યો હોય. તો રૂરલ અને અર્બન એરિયામાં મેડિકલ કેર પૂરી પાડવી, જેમાં પ્રિવેન્ટિવ, પ્રમોટિવ, ક્યુરેટિવ અને રિહેબિલિટેટિવ કેર પૂરી પાડવાની. નેશનલ દરેક પ્રકારના નેશનલ પ્રોગ્રામ ચલાવવા. નેશનલ પ્રોગ્રામના નામ લખી નાખો થોડાક.
Diarrheal disease control program, filaria control program, goitre control program, leprosy eradication program, prevention of blindness program, STD program, NTEP, RCH, family planning and welfare program, safe water supply program. તો આ દરેક પ્રોગ્રામ એ ચલાવે. મેટર્નલ મોર્ટાલિટી રેશિયો અને મેટર્નલ મોર્બિડિટી રેટ ઘટે તે માટે પ્રોગ્રામ ચલાવે, જેમાં ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ, ન્યુટ્રિશનલ પ્રોગ્રામ, બરાબર, સીએસએસએમ, ઘણા બધા પ્રોગ્રામ હોય. ફૂડ અને ડ્રગ એડલ્ટ્રેશન પ્રિવેન્શન માટેની કાર્યવાહી કરે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કરે, હેલ્થ સ્ટેટિસ્ટિક જાળવે, ડિઝીઝનું નોટિફિકેશન કરે, મેડિકલ, nursing, ફાર્મસી અને ઇન્ડિજિનસ મેડિસિનના રૂલ અને રેગ્યુલેશન બનાવે, રિસર્ચ પ્રોગ્રામ કરે, આયુષ મેડિસિનને એન્કરેજમેન્ટ આપે, વેક્સિન અને ટોક્સોઇડનું ઉત્પાદન કરી અને સપ્લાય કરે, હોસ્પિટલમાં જુદી જુદી હોસ્પિટલમાં ડ્રગ્સ અને ઇક્વિપમેન્ટ સપ્લાય કરે, લોકલ ઓર્ગેનાઇઝેશન મારફતે હેલ્થ સર્વિસીસનું ડેવલપમેન્ટ કરે, અલગ અલગ એજ્યુકેશનલ, મેડિકલ એજ્યુકેશનલ યુનિવર્સિટી ઊભી કરે અને એનું મેન્ટેન કરે, સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી ચાલતા તમામ પ્રોગ્રામ સાથે એનું કોઓર્ડિનેશન કરે, મોર્બિડિટી અને મોર્ટાલિટી રેટ ઘટાડવા માટે યોગ્ય પગલાં લે, બરાબર. હેલ્થ અને એમ્પ્લોયનું પોસ્ટિંગ, પ્રમોશન અને એડમિનિસ્ટ્રેટિવ એક્ટિવિટી કરે, પોતાના અંડરમાં આવતા તમામ એમ્પ્લોય જે કંઈ કર્મચારી છે એનો ગ્રોથ કરે, એનું ડેવલપમેન્ટ કરે, એને ઇન સર્વિસ એજ્યુકેશન આપે, હેલ્થ ઇન્ફોર્મેશન માટેનું મટીરિયલ પૂરું પાડે. દરેક પ્રકારની એક્ટિવિટી લખી નાખો એટલે એ સ્ટેટ લેવલનું કામ થયું. સુપરવિઝન કરે, રિજિયોનલ લેબોરેટરી ચલાવે, મિલ્ક અને સેનિટેશનનું કામ કરે, supervision of PHC, CHC, hospital, બધું જ, એસ્ટાબ્લિશ ઓફ ટ્રેનિંગ કોર્સ. ત્રીજું છે C, demographic cycle. Write down the demographic cycle in detail. તો ડેમોગ્રાફિક સાયકલ છે એ ઘણી વખત અવારનવાર પૂછાતો પ્રશ્ન છે. એ સાયકલના ટોટલ ચાર જે આપણના સ્ટેજ આપેલા છે, પાંચ સ્ટેજ આપેલા છે, પાંચે પાંચ સ્ટેજ આપણને આવડવા જોઈએ. એમાંનું પહેલું સ્ટેજ છે હાઈ સ્ટેશનરી. ફર્સ્ટ સ્ટેજ લખો તો પણ હાલે. ફર્સ્ટ સ્ટેજ, પહેલા સ્ટેજની લાક્ષણિકતાઓ શું હોય? તો અહીંયા હાઈ સ્ટેશનરી લખી છે. તો ડેમોગ્રાફિક એટલે પોપ્યુલેશનનું સાયકલ છે, એનું પહેલું સ્ટેજ એવું હતું કે જેમાં બર્થ રેટ પણ હાઈ હતો અને ડેથ રેટ પણ હાઈ હતો, જેથી વસ્તી વધારો ઉપર રહે, બરાબર. તો ઇન્ડિયામાં આ સ્ટેજ ક્યારે હતું? 1920માં હતું. હાઈ બર્થ રેટ અને હાઈ ડેથ રેટ, ખૂબ જન્મો થતા અને ખૂબ લોકો મરતા. સેકન્ડ સ્ટેજ છે એ અર્લી એક્સપાન્ડિંગ સ્ટેજ કહેવાય.
એમાં શું હોય? તો થોડુંક એક્સપાન્ડ થાય, થોડુંક આગળ વધે દેશ, થોડુંક થોડુંક વિકાસ થાય, તો ડેથ રેટ ટૂંકમાં ઘટતો જાય, પણ બર્થ રેટ હજી એમનો એમ જ રહે. તો બર્થ રેટ એમનો એમ રહે તો શું થાય? તો પોપ્યુલેશનની સંખ્યા વધે, તો વસ્તી વધે. ત્રીજું સ્ટેજ છે એ લેટ એક્સપાન્ડિંગ, એટલે મોડું થોડુંક એક્સપાન્ડ. તો લેટ એક્સપાન્ડમાં શું હોય? ડેથ રેટ છે ને પાછો ઘટે, જે ડેથ રેટ ઘટ્યો હોય એના કરતાંય ઘટે, પણ સાથે સાથે બર્થ રેટ પણ ઘટવાનું શરૂ થાય. ઓલામાં બર્થ રેટ એમને એમ રહેતો, તો ત્રીજા સ્ટેજમાં બર્થ રેટ પણ ઘટવાનું શરૂ થાય અને પોપ્યુલેશનનું પ્રમાણ ધીમે ધીમે વધતું જાય. ચોથું સ્ટેજ એવું છે કે લો સ્ટેશનરી છે. ઓલું હાઈ સ્ટેશનરી હતું, હાઈ બર્થ અને હાઈ ડેથ હતું, તો લો સ્ટેશનરીમાં લો બર્થ અને લો ડેથ. તો હવે ચોથું સ્ટેજ છે એ સ્થિરતાનું સ્ટેજ આવ્યું. કેવું કહેવાય? સ્થિરતાનું સ્ટેજ, કે એમાં બર્થ રેટ પણ લો હોય અને ડેથ રેટ પણ લો હોય, જેથી કરીને પોપ્યુલેશન છે એ સ્થિર થાય. પાંચમું સ્ટેજ છે એ ડિક્લાઇન છે અથવા તો ઇન્ક્લાઇન સ્ટેજ છે. તો પાંચમું ડિક્લાઇન એટલે કેમ? તો કે બર્થ રેટ ઓછો થઈ જાય અને ડેથ રેટ વધારે હોય. અમુક દેશ એવા છે, જર્મની જેવા દેશ, જેમાં ઓલ્ડ એજના વ્યક્તિઓ ઘણા બધા હોય છે, બર્થ રેટ ખૂબ ઘટી ગયો છે. હવે અહીંયા પોપ્યુલેશન કેવું થઈ ગયું? ઓલ્ડ. તો ભારત છે એ કેનો દેશ છે? તો એ યંગનો દેશ છે. ભારતમાં હજી બર્થ રેટ વધારે છે, ડેથ રેટ પ્રમાણમાં ઓછો છે, તો યંગનો દેશ છે. જ્યારે જર્મની જેવો દેશ છે એ ઓલ્ડ દેશ થઈ ગયો, તો બર્થ છે એ બર્થ રેટ ખૂબ ઓછો હોય અને ડેથ રેટ છે એ વધી જાય. તો આ રીતે જ્યારે બને ત્યારે એને કહેવાય ફિફ્થ સ્ટેજ, એટલે કે ડિક્લાઇન સ્ટેજ કહેવાય. તો મિત્રો, આવા ખૂબ સરસ મજાના પ્રશ્નોને તમારે વાચા આપવા માટે આપણી પાસે અવેલેબલ છે midwifery, ગાયનેકોલોજિસ્ટ અને કોમ્યુનિટી હેલ્થ nursing બંનેની બુક્સ અને દરેક પ્રકારના પ્રશ્નોની સરસ મજાની છણાવટ કરી અને બુક્સ બનાવેલી છે, જેમાં ટોટલ 36 ક્વેશ્ચન પેપર GNM third year માટેના આપેલા છે અને પરીક્ષા માટે ખૂબ જ અગત્યના અને આપને એટલી બધી દિશા બતાવશે કે ચોક્કસ આપણને હેલ્પફુલ થશે. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી ફરીને રિક્વેસ્ટ છે, વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે વિડીયો શેર કરજો અને કોઈને પણ બુક મંગાવવાની હોય તો 9601409876 પર મેસેજ કે કોલ કરી શકે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.